પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મન કી બાત કાર્યક્રમની 111મી કડી અંતર્ગત દેશવાસીઓ સાથે કર્યો સંવાદ. પ્રધાનમંત્રી મોદીએ વિશ્વ પર્યાવરણ દિવસે શરૂ કરાયેલા અભિયાન એક પેડ માં કે નામ અભિયાનમાં ભારે જનભાગીદારી અંગે વ્યક્ત કરી ખુશી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મન કી બાતમાં વીર સિદ્ધો કાન્હોના અદમ્ય સાહસ સાથે જોડાયેલ હુલ દિવસનો કર્યો ઉલ્લેખ. વિદેશી શાસકોના અત્યાચારના વિરોધને કર્યો યાદ. કેરળની આદિવાસી મહિલાઓના કારથુંબી છત્રી અને આંધ્રપ્રદેશની આદિવાસી સમાજની અરાકુ કોફીની કરી પ્રશંસા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ #CheerForBharat દ્વારા ખેલાડીઓને પ્રોત્સાહિત કરવાનું કર્યું આહવાન. કહ્યું, ભારતનો મેજિક દુનિયાને બતાવવામાં સહાયરૂપ બનશે અભિયાન. આપણા ખેલાડી પેરિસ ઓલિમ્પિકમાં પણ કરશે ઉત્કૃષ્ટ પ્રદર્શન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પૂર્વ ઉપરાષ્ટ્રપતિ એમ વેંકૈયા નાયડુના જીવન પર આધારિત 3 પુસ્તકોનું કર્યું વિમોચન. દેશ માટે નાયડુના યોગદાનની કરી પ્રશંસા. હૈદરાબાદમાં આયોજિત સમારોહમાં વર્ચ્યુઅલ માધ્યમથી જોડાયા પ્રધાનમંત્રી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સુઈ ગામના કુંભરખા ખાતે નિર્માણાધીન હરેકૃષ્ણ સરોવર પ્રોજેક્ટની લીધી મુલાકાત. સરોવર 45 લાખ ક્યુબિક મીટર પાણી સંગ્રહની ધરાવે છે ક્ષમતા. સરોવરના નિર્માણથી 1500 હેક્ટર જમીનમાં સિંચાઈ માટે મળી રહેશે પાણી. છેલ્લા 10 કલાકમાં રાજ્યના 190 તાલુકામાં મેઘમહેર. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સહિત ઉત્તર ગુજરાતમાં પણ પડ્યો વરસાદ. મોરબીમાં 2.75 ઇંચ તો ઈડર અને ધનસુરામાં 2 ઇંચથી વધુ વરસાદ પડતા માર્ગો પર સર્જાયા નદી જેવા દ્રશ્યો. દક્ષિણ ગુજરાતમાં મેઘાની ધમાકેદાર બેટિંગ. વલસાડના વાપીમાં નોંધાયો 4.5 ઇંચ વરસાદ. કપરાડામાં 3.5 ઇંચ, ખેરગામ અને ભરૂચમાં 3 ઇંચથી વધુ વરસાદ. મુશળધાર વરસાદમાં સુરત જિલ્લો તરબોળ. પલસાણામાં નોંધાયો 6 ઇંચથી વધુ વરસાદ. બારડોલીમાં 5 ઇંચથી વધુ વરસાદ. સુરત શહેર, કામરેજ અને મહુવામાં 4 ઇંચથી વધુ વરસાદ સાથે મેઘમહેર.